ઓલા ફોન કેમ ગયેલા હતા? એ બાજુમાં જવા દે. જો મિત્રો, આજે એક આ ભેંસ છે જે લીલું ઘાસ ખાય છે. આ જે ઘાસ ખાય છે એ આપણી વાડીમાં વાવ્યો. આ જગ્યા ઉપર આપણે ઘાસ વાવ્યું છે, લીલું ઘાસ છે. આ બારે માસ ઘાસ થાય છે. આને પાણી જોવે, પાણી હોય એટલે બારે માસ થાય. વાઢવાળું હોય, એક વખત વાઢો એટલે ફરી વખત થઈ જાય. જો એ ઘાસ આપણે આ ભેંસને નાખેલું છે. આમાં તમે જોઈ શકો છો, આ ઘાસના પાંદ આવા હોય છે અને આ ઘાસ થોડુંક મીઠું હોય છે, એટલે બધા પશુને ભાવતું હોય છે. બધા પશુ ખાય છે. પણ જો આવી રીતે પાંદ ખાય. અને આ આપણે એક ગાય છે, જો આ એક દેશી ગાય બીજી છે. તો મસ્ત મજાનું દ્રશ્ય છે, સુંદર. તમે જોવો, તમને મજા આવશે. તો મિત્રો, મારો અવાજ તમને આવે છે? જો આ બાળકો રમે છે, આપણી વાડી છે, સુંદર મજાની વાડી છે, બાળકો રમે છે ગાયો સાથે. ઘણા બધા ગોવાળો પણ છે. અહીંયા આપણે બેઠા છે ગોવાળ આપણે વાડી.
આયા તો વિડિયો પાડો.
જો મિત્રો, આજે એક સાથે ઘણા બધા પશુ આવી ગયા છે આપણે વાડીમાં. જો ઘણું બધું પશુ છે આપણે વાડીમાં. જો તમે, સુંદર મજાનું દ્રશ્ય છે. એક સાથે આટલા બધા પશુ તમને જોવા ના મળે, એટલે આપણે બતાવવાની કોશિશ કરશું. તો બધા મિત્રો લાઈવ આવી જાઓ, લાઈવ જોડાઈ જાઓ. જો એક આ ભેંસ છે. ઘેટા, બકરા બધું આવી ગયું આપણે વાડીમાં. એટલે એક આ બકરું છે, બેહી ગયું છે. હવે શું કારણે બેહી ગયું છે? રહ્યું છે. જો આ ધરાઈ રહ્યું એટલે બેહી ગયું હવે. તો મિત્રો, લાઈવ આવી જાઓ. આપણે ઘણા બધા પશુ આવી ગયા છે આપણી વાડીમાં. ગાય છે, ભેંસ છે, બકરા છે, ઘેટા છે, બધું એક સાથે આજે આવી ગયું છે. 10 ગોવાળો સાથે છે. જો આવું ઘાસ છે, તો ઘાસ ખાવા માટે આવી ગયા છે આપણે વાડીમાં. તો અત્યારે ઉનાળાની ઋતુ કહેવાય, એટલે ઉનાળાની સિઝનમાં ઘાસ ન મળે, પણ આપણી વાડીમાં આવું થોડુંક આને હાટોડી કહેવાય છે. આ હાટોડી ખાવા માટે પશુ આવી ગયા છે.
બકરા પણ ઘાસ ખાય. સુંદર મજાનું દ્રશ્ય છે. જુઓ જુઓ, ઘેટા બકરા. તો તમને મારો અવાજ આવતો હોય તો મિત્રો લાઈવમાં મેસેજ મોકલજો. જો વિડીયો ગમે તો લાઈક કરજો. તો એક સાથે કેટલા પશુ છે, બચ્ચું, ગાય છે, ભેંસ છે, બકરા છે. શેખાભાઈ, હવે એક દુઓ લલકારો લ્યો. અરે એક દુઓ લે. આપણે આ શેઠ આવી.
ના ના, એવું કાંઈ નથી.
શેઠ આવી પણ આને
મારો માલ વિયો રાખી ગણતરી વિયો.
એક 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 સો એક ગમે એક સારો લાગે. શેખા પટવા જામો પડ્યો હો. લે શેખા, એક લલકા.
રામા તમારા દેવળે અને ધમકાય ગૂગલના ધૂપ, નર નારી નમન કરે તો નમે મોટા ભૂત.
વાહ ભાઈ વાહ. હલો હલો,
હા
એટલે બીજલભાઈ એક લ્યો દુઓ ગાવ. હાલો એ બીજલભાઈ, એક દુઓ ગાવ લ્યો. અરે એક એક, અરે મારો બાપુ નો પાળ્યા લ્યો એક.
સંધન માછી પર હરે વળે દુર્જન હોય ત્યાં જાય.
હા,
વાહ ભાઈ વાહ, વાહ મોલા. લ્યો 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 લ્યો, જરા સાખી શકાવો. શેખા તું ગાન, તારા સિવાય નહીં ગાય. એક વાર બે ને એક શકે. અરે આમ હમણ તો બસ શકાય.
હે મોંગલ માડી ધીંગો ધણી અને મોંગલ માને બાપ, દાદા દાદા સૌ સુખી.
આયા તો મોંગલ નો પ્રતાપ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મોજ હો મોજ, આજ શેખા પટેલની મોજ.
હવે શૂટિંગ બોલે.
હવે આજ એક લખાભાઈ પાસે ગૌરાવું છે આજ આપણે ભજન. ભજન લખાભાઈ સારું ગાય. એ લખાભાઈ ઓ એક ભજન સકાવો લ્યો હવે, ગાયુંનું ગાયુંનું કાંઈ આવડે છે, સાખી સકાવો, ગમે આવડે એ જીકો.
પછી કરું છું ફરમાન તું ઢીંગાને દજે ધાન પણ રાખ.
આડો આ પાડો તમારો હે? હમણે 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 લીધો હે? રે મારો શ્યામ રાધા સાહેબો રે ગોવાળિયો રે મારો રે ગોવાળિયો. હેલો સિગ્નેચર ખાવ છો?
ના, હું નથી ખાતો.
આવી પડે નહીં ખાતો?
પણ આ નથી ખાતો, હાલ બગાડી મારે કાઢ પડે.
હા, શેખા પટેલની મોજ, શેખા પટેલની મોજ. શેખા એક ગીત લલકા એટલે નાનું મોટું ટુકડો એકાદો ગા. જો આ કાબરી ગા છે હે શેખાલાલ, કાબરી ગા છે હો, પ્યોર કાબરી. વાહ ભાઈ વાહ. બસ લ્યો હાલો હવે એક સાખી જવા દો શેખા પટેલ.
પેલો નામ પરમેશ્વરો અને જને જગતમાં જો જોઈ નાર મૂર્ખ સમજ નહીં, હે મારો હરી કહે હોય.
વાહ ભાઈ વાહ. આજે એક સાથે ઘણા બધા ગોવાળ છે, ગાયો છે. શેખા પટેલ હવે એક સાલું ટ્રેન્ડિંગમાં ગીત હોય એવું લલકારી આપો. હાલો. મોર બની તન ગાંઠ કરે મન, મોર બની તન ગાંઠ કરે, તન ગાંઠ કરે,
ગણ ગાટ ગલે મારું મોર બની ગન ગાટ ગલે, મોર બની ગન ગાટ ગલે, મારું મન મોર બની ગન ગટ ગળે, મારું મોર બની ગન ગટ ગળે, મારું મન મોર ગન ગટ ગળે, મારું
તન ગાટ કરે મન મોર બની તન ગાટ કરે, મારું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે.
ગટ ગળે.
તો મિત્રો, જો આ નાના નાના બછડા છે, ગાય બછડા, ઘેટા, બકરા બધું એક. અરે પણ એક લલકારો, એક લલકારો,
અરે શેખા.
એક દુઓ ગાવ ભગત, ગાવું પડે તમારે. આજ પશુ પ્રાણી છે, તમે એક ગીત નો ગાવ. લ્યો, આ સંધ્યા ટાણે એક ગીત ચમકાવો. ભગત, એક ગીત ગાવ ભગત, એક તો ગાવ ભલામણ્યો.
મારે એક નહીં.
ઓહો, આજે લીમડો ને બધું જામો પડ્યો. શેખા. હા
આમાં વરસાદ બહુ થયો આપણે શીખવાળામાં, તે શીખવાળામાં તે ગુજરાત મશીન દેતા આયા,
હા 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 હા
તે ગુજરાત મશીન દેતા આયા
હા.
આયા.
હા, સારું કરી દીધું. લ્યો લ્યો અર્જનભાઈ, તમે એક ગીત ગાઓ.
હા મોજ,
લ્યો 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 અર્જનભાઈ, તમે એક ગીત ગાઓ.
હા મોજ,
લ્યો, નહીં ભાવતું તો હું વાર્તા બાર્તા આવડે? વાર્તા ન આવડે? કાંઈક તો આવડતું હોય.
હા મોજ.
બકરા આમ બોલાવો તો આવે તમારી પાસે?
હા હા, ખાલી
એમ બોલાવો, બોલાવો, લ્યો
હા, આવે છે ને.
ખાલી દસ વાહ, એમ કરો, ખાલી એમ જ કરો.
બોલાવો તો આમ સિટી પર.
વાહ વાહ. હવે ધક્કે મોજ હો અમારા.